જલારામ બાપાનો મહાપ્રસાદ ઝૂંપડે ઝૂંપડે પહોંચ્યો. જલારામ બાપાની 226મી જન્મજયંતિની સમગ્ર કચ્છમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ હતી. આ પ્રસંગે ઠેર ઠેર મહાપ્રસાદના કાર્યક્રમો યોજાયા હતા. વધી પડેલો મહાપ્રસાદ ભુજની માનવજ્યોત સંસ્થાએ એકઠો કરી ગરીબોના ઝૂંપડે પહોંચાડતા 2500 ગરીબોએ ખીચડી, કઢી, રોટલા, ગોળનું ભોજન ભરપેટ જમી અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા. ભુજ લોહાણા મહાજનશ્રી દ્વારા તથા ભુજ રવાણી ફળિયા જલારામ મંદિર દ્વારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગો, એકલા અટુલા, નિરાધાર વૃદ્ધો તથા રંક બાળકોને ખીચડી, કઢી, બુંદીનું ભોજન પ્રસાદમાં આપવામાં આવ્યું. વિતરણ વ્યવસ્થા પ્રબોધ મુનવર, આનંદ રાય સોની, અક્ષય મોતા, પ્રતાપ ઠક્કર, રાજુ જોગી, રસિક જોગી, શ્રવણ ડાભી, હિતેશ ગોસ્વામીએ સંભાળી હતી. Report by Karan Vaghela, Bhuj.
Manavjyot સંસ્થા ભુજ દ્વારા પરમ વંદનીય પરમ પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને અમારી સંસ્થા જે કાર્ય કરી રહી છે કે વધી પડેલો પ્રસાદ ગરીબોના ઝૂંપડે પહોંચે અને તેઓ પણ આવી ઉજવણીમાં જોડાય, આવા એક ઉદ્દેશ સાથે જલારામ બાપાની 226મી જન્મજયંતિએ ભુજના જલારામ મંદિરોમાં, ઠેર ઠેર સમાજવાડીઓમાં, અન્ય સ્થળોએ જુદા જુદા કાર્યક્રમો યોજાતા હતા. એમાં જે મહાપ્રસાદ વધ્યો હતો એ માનવજ્યોત સંસ્થાએ એકઠો કરી અને ગરીબોના ઝૂંપડે ઝૂંપડે વિતરણ કર્યું, જેથી લગભગ 2500 લોકો સુધી આ મહાપ્રસાદ પહોંચ્યો અને સૌને જલારામ બાપાના આશીર્વાદ મળ્યા. આ પ્રવૃત્તિ માનવજ્યોત સંસ્થા છેલ્લા 20-21 વર્ષથી કરી રહી છે, જેથી ગરીબોના પેટનો ખાડો પુરાય છે, ગરીબોના પેટનો જઠરાગ્નિ ઠરે છે અને અન્નનો બગાડ પણ અટકે છે. તો આવો મહાપ્રસાદ જ્યારે ગરીબોના ઝૂંપડે ઝૂંપડે પહોંચ્યો ત્યારે ગરીબોએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી, આનંદ વ્યક્ત કર્યો અને જલારામ બાપાના આશીર્વાદ મેળવ્યા.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.